શિવદાનભાઈ, મેં તમારા ઘણા બધા પ્રોગ્રામો છે ફરીદાબેન મીર સાથે પણ મેં તમારા જોયેલા છે, તો એમની સાથે કેટલા પ્રોગ્રામો કરેલા તમે ફરીદાબેન મીર સાથે?
એ રૂડીને રણિયામણી જ રે, રૂડીને રડિયામણી વરી હરિયાળીને હેતાળ, એ જાતો ચારણ હે ગીરનાથી છોડવી. અરે રે તારા પશુને પાછા વાળ.
કે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો,
એ સાઈબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો,
અને હું રે ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી.
હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
તો મિત્રો, કેવી તમને મજા આવી? તો મિત્રો, આ છે શિવદાનભાઈ બારોટ, તો એમનો આજે આપણે પરિચય લેવું. તો શિવદાનભાઈ, મારી ઓડિયન્સને તમારો પરિચય આપો, કયા કયા કલાકારો સાથે તમે પ્રોગ્રામો કર્યા છે એ મારી ઓડિયન્સને બતાવો.
આમ તો નાનપણથી પાંચ વર્ષની ઉંમરથી હું ભજન ગાતો ગામડામાં. જામનગર જિલ્લાનું વિજરખી મારું મૂળ ગામ, અત્યારે હાલ રાજકોટ રહું છું.
બરાબર
પણ નાનપણથી લક્ષ્મણભાઈ બારોટ અને નિરંજન પંડ્યા, બ્રહ્મલીન નાણ સ્વામી, નાણ બાપુ, એમની સાથે પણ મેં મારી જુવાનીમાં બે પ્રોગ્રામ પંચાણુંમાં આપેલા કચ્છમાં.
બરાબર
પૂજ્ય નાણ બાપુ એમ કહેતા શિવદાન બે ભજન વધારે ગાયજે, નકર એ બાપુ તો કોઈને ગાવા ન દે એવો એનો સ્વભાવ હતો. પણ સુર તાલ લય અને શબ્દોમાં એકદમ પરફેક્ટ હોય ને તો એને એમ કે એ કહે કે ના ગાજી. એટલે બાપુ મને સાંભળતા તો એ રાજી થતા નાણ બાપુ.
બરાબર
એટલે મને પાછો બોલાવ્યો એક પ્રોગ્રામમાં, મને સાંભળ્યો પછી કે તને સાંભળ્યા પછી બહુ મજા આવી, તો પાછો આવજો. માંડવી સોનલ બીચ છે તે અમે ને ધીરુભાઈ સરવૈયા અને બિહારીદાનભાઈ ગઢવીના અમે બધા ગયેલા.
બરાબર.
ત્યારે બાપુએ મને ચાર ભજન સ્પેશિયલ ગવડાવ્યા હતા. બે માતાજીના સોનલમાંના મેં સરજ ને પરજ ગાય, પછી બે ભજન બાપુ કે સંતવાણીના બે ભજન સંભળાવજે. એટલે પૂજ્ય બાપુ સાથે અને આમ તો ઘણા બધા કલાકાર સાથે મેં ગાયા. અત્યારે હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા સાથે મારા કન્ટિન્યુઅસ પ્રોગ્રામ હોય છે, મહિનામાં પાંચ સાત પ્રોગ્રામ હોય.
હમ
એ પણ ધીરુભાઈ સરવૈયાને ખબર છે કે રાજકોટમાં શિવદાનભાઈ બારોટ બહુ સારામાં સારા ભજનીક છે. એટલે વધારે મને લગ્ન ગીતો હોય તો ભલે, ક્યાંય દાંડિયાનો કાર્યક્રમ, હમણાં સુરેશભાઈ રાવળના અમે હારે હતા, અમારા એક મામાન્યા આહિરન્યા પ્રોગ્રામ હતો, વિજય મામાન્યા, ત્યારે તો સુરેશ રાવળે એમ કીધું કે હજી તમારી ઉંમર શિવદાનભાઈ આ પચાસ ઉપર સત્તાવન જેવી થઈ ગઈ, તો અવાજની રેન્જ સારી છે.
બરાબર
એટલે માતાજીની કૃપા છે ને આ ગાય છે. અમે ભજન ગાઉં છું, લોકગીત, ગરબા, માતાજીની ચરજ પરજ ને માતાજીના ગુણગાન, પછી લોકગીતો હોય, જૂના આપણા લોકઢળના ગીતો હોય કે આપણા મણિયારા હોય. માળવેથી કોઠું હાલ્યું રે વણજારા વાલામ લોલ, માળવેથી કોઠું હાલ્યું રે વણજારા વાલામ લોલ, હારી ઉતરી ગુજરાત દેશ મારે ટોડા નરે નાયક લોલ. આ વિલંબિત મણિયારો છે.
બરાબર. અચ્છા શિવદાનભાઈ, મેં તમારા ઘણા બધા પ્રોગ્રામો છે ફરીદાબેન મીર સાથે પણ મેં તમારા જોયેલા છે, તો એમની સાથે કેટલા પ્રોગ્રામો કરેલા તમે ફરીદાબેન મીર સાથે?
ફરીદાબેન મીર સાથે મેં સોળ વર્ષ સુધી પ્રોગ્રામ આપ્યા.
બરાબર
હમણાં પણ બે કાર્યક્રમ, એક ઈડર હતો બાલુંદ્રા અને એક હતો સિદ્ધપુર પાટણ.
બરાબર.
એ સરકારી માતૃવંદના કાર્યક્રમ હતો, એમાં પણ અમે બહુ સરસ ગાયું.
હમ હમ
ડિબેટમાં પણ અમે બેન સાથે ગાયેલું. આપણા જૂના જે લોકગીતો હેમુભાઈ ગઢવી ગાતા રેડિયોમાં.
હા હા
એ કાન તારી મોરાલી જે મોહીને ગરવો ઘેલો રે કીધો, કાન તારી રે મોરાલી રે મોહીને ગરવો ઘેલો કીધો, એવા હરવા હાદની હો મા જમરાતની ધીરે મોરલડી કારે વાગી, એ જીરે બીજો ગણ કારે વાગી.
બાપુ હા
ઘણા બધા લોકગીતો એમાં. સવા બસેરનું મારું દાતરડું લોલ, ઘડ્યું ઓલે લાલી રે લુહાર મુંજા, એ મુંજા બાલ મજીલોલ, હવે નહીં જામ વીરી વાઢવારે લોલ, એ રે હવે નહીં જાવ મીરી વાઢવારે લોલ. અને ઘણા બધા લોકગીતો એમ ભાઈ ગાતા એ તો અમર થઈ ગયા છે. એ ખમા મારા નંદજીના લાલ, મોરલી કારે વગાડી, હું રે સૂતી તી મારા સયાના ભવનમાં, હું રે સૂતી તી મારા સયાના ભવનમાં, સાંભળ્યો મોરલીનો નાદ, મોરલી કારે વગાડી. ખમા મારા નંદજીના લાલ, મોરલી કારે વગાડી.